અત્યારે હું આવી ગયો હું કેશોદ. કેશોદ આવવાનું કારણ મેં નહીં જ હતું કે એમાં ચોથાણી સાહેબ આજ જુનાગઢ આવ્યા હતા, સમજાણો? કાલે જ વયો ગયો હતો, એટલે મેં કીધું હું આવું, મને કંટાળો આવે ને આમાંય હવે કેટલા ટાઈમથી મેં મારી ચેનલમાં કે ક્યાંય રીલ ફૂડની મૂકી નથી. એનું કારણ હતું કે હું એક જોબ કરું તો એમાં બિઝી હું. આ ભાઈ અહીંયા જ નોકરી કરે છે, તમને ખબર જ હશે. એટલે મસાલા પૂરા થઈ ગયા હતા. એટલે એમાં એવું છે કે અમે એક કંપનીના મસાલા યુઝ કરી, sri kar. ચોથાણી સાહેબ, માણસો આપણને એવું કામ પૂછે જાહેરાત વાળા,
કેમેરો લઈને રખડીએ ને, કેમેરો લઈને રખડીએ ને એટલે.
હે કેમેરા વાળા હોય, જાહેરાત વાળા હોય એમ. એ તો બધા મોબાઈલ વાળા ન હોય, મોબાઈલમાં ઉતારતા હોય.
હા, સમજી ગયા ને ટૂંકમાં. નહીં, આ કેમેરો અલગ હે ને.
માઇક એટલે માઇક માથે લટકાડ્યું એટલે
હે, હા, સમજ રહ્યો.
તું સમજ્યા નહીં. ચોથાણી સાહેબે રસ પી લીધો હે,
વાહ, મેં એકલા જ કીધું.
એટલે મેં પી લીધો હે, ચોથાણી સાહેબે પી લીધો. હા તો બંને બે ભલન પીધા તે એમાં શું થઈ ગયું હવે?
મેં નહીં કે
મેં કાંઈ નથી પીધા, ચોથાણી સાહેબે પીધા.
ફાકી વાળો નહીં હે.
હા, તમારે કઈ બોલવું હે?
મારે બોલવું ને
એમ ના કઈક રસનું તો બોલો.
એ ઓલા ભાઈને રાખો.
હે
હા ભાઈ, બોલ જાને,
હવે બોલો તમારે એટલે બોલતા ન આવડે.
મને આવડે નહીં એટલે હું બોલું?
ચોથાણી સાહેબ, 4:15 વાગી ગયા, બરોબર?
હવા જાય,
આપણે જોઈ લઈ મરચાં ને એવું લઈ લઈ, એટલે વિડીયો હાટું હાલે, બરોબર?
હવા ચારની માથે.
અમે તો અરે મજા મજા, અમે તો રસાઈ પી આવ્યા.
કેમ છો ભાઈ, મજામાં? હા હા,
હવે તમને ફોનમાં જ અત્યારે લગી આપણે ભાઈને વાત થઈ, પહેલી વાર મળ્યા, તો તમારો ઇન્ટ્રોડક્શન આપી દો બધાને.
અમારે ભાઈ મસાલાનો 20 વર્ષ જૂનો મસાલાનો મોલ છે.
ઓકે,
મસાલામાં છે ને અમે આંધ્ર કર્ણાટકના અલગ અલગ ઘણી બધા મરચાં બધા બનાવીએ છીએ. મરચાંના અમારે કઈ રીતનું છે કે તમારી સામે લાઈવે લાઈવ પીસી દેવામાં આવે છે.
અરે વાહ.
જીજી રેન્જ તમે માનો કે સિલેક્ટ કરો કે મારે 2 કિલો કાશ્મીરી ને 3 કિલો રેશમ પટો, તે તમારી સામે જ લાઈવ પીસી દઈએ અને તમારી સામે જ એમાં તેલ દઈને કમ્પ્લીટ થઈ જાય. અમારે ઘરે સીધી બરણીમાં ભરી લેવાનું. એટલે srikar masala, Veraval રોડ, કેશોદ. તમારે ગૂગલમાં srikar masala સર્ચ કરશો એટલે આવી જશે. એમાં બી લોકેશન છે.
આપણે આ બે મરચા કયા છે?
આ છે ને રેશમ પટો મરચું આવે, આ મીડિયમ તીખું ને લાલ થાય.
ઓકે, અચ્છા,
હા, આંધ્રપ્રદેશના વરંગલ છે ને ત્યાંનું આ ફેમસ મરચું છે.
અરે તમે ત્યાંથી મગાવો?
હા, ત્યાંથી અમે છે ને બધા ખેડૂત પાસે ખેતી કરાવીએ ને ત્યાં હજી દવાના પંપ પણ નથી, એમ એકદમ નેચરલ મરચાં.
હા,
આનો કલર બારે માસ છે ને એવો ને એવો રહીને આનો સ્વાદ તમે જોવો એકદમ આમ તમને મજા આવી જાય એમ.
એમ નહીં તો અહીંથી એક મરચા તમે લેતા જ નથી.
નહીં, અહીંના નહીં. આ જે છે ને આ કાશ્મીરી મરચું છે, આ કર્ણાટકનું આવે. આ સાવ મોરું હોય ને એકદમ લાલ થાય. તમે ના એવું હોય તો નાની એવી બાઈટ લ્યો, તમને ખ્યાલ આવી જશે કે સાવ મોરું છે ને એકદમ લાલ હોય.
કેવલા તાર ખાવું હે? નહીં હો.
આ તો તીખું છે જ ને.
સાવ મોરું હોય આ. એની મેઇન ગુણવત્તા આ છે. ને આનું આખું વરસ છે ને કલર ને એવો ને એવો જળવાઈ રહે. સૌથી વધારે કલર આ મરચામાં આવે કાશ્મીરીમાં.
અચ્છા, તઈ કહું હું શાકમાં મસાલો નાખું તો કલર કેમ આટલો આવે?
પછી છે ને ભાઈ તેજભાઈ, આ બધા છે ને લોકો, આ બધા મરચાં વીટવાવાળા અમારા બહેનો છે. આખા 60-70 બહેનોનો સ્ટાફ હોય ને એક બે મરચાં અમે છે ને દાંડલા હોતા ન હોય, બધા દાંડલા બીટેલા મરચાં જ અમે બધા યુઝ કરીએ છીએ.
પણ મેં જોયું અત્યારે આવીને, મેં આમ એને આમ નજર નાખી, ક્યાંય હે ને આમ દાંડલી હે નહીં મરચામાં. એ એક રીતે સારું એમ.
પછી અમારે આ બધા મરચાં સુકાય ને આમાંથી બી ઢાકઢુકવાળા મરચાં, થોડા બગડેલા મરચાં હોય તો એ બી અમે બધા વીણાવી લઈએ ને એકદમ બેસ્ટ ક્વોલિટીવાળા ગ્રાહકને આપી શકીએ ને એ અમારો પ્રયત્ન હોય છે.
અરે વાહ.
ચાલો હવે તમારા વિડીયો માટે તમારે મરચું બનાવવું હતું ને, આપણે તમને બેસ્ટ ક્વોલિટીવાળું મરચું બનાવીને આપીએ તમને.
હા, વાહ.
બેસ્ટ ક્વોલિટીવાળું જે મરચું હોય ને તમને કોમ્બિનેશન એવું કરી દઈએ કે તમારે તીખું મોરું જેવું જોતું હોય ને એવું મરચું બની જાય, કસ્ટમાઇઝ થઈ જાય.
અચ્છા, તો કસ્ટમાઇઝ થઈ જાય હે કેવલ? આના જેવું તો ક્યાંય આવ્યું નહીં. હાલો,
તમે કહો કે તીખું ને લાલ જોઈએ તો આપણે એ રીતનું બ્લેન્ડ કરી આપીએ. તમે કહો મોરું ને લાલ જોઈએ તો એ બ્લેન્ડ થઈ જાય. તમે આમ તીખું મોરું કેવું ખાવ તેજભાઈ?
મીડિયમ આમ.
મીડિયમ તીખું ને હાલે ને. આ મેઇન છે ને કાશ્મીરી હોય છે, આ મોરું ને લાલ હોય છે, ને આ એક રેશમ પોટો હોય છે, મીડિયમ તીખો ને લાલ. આ બેનો આપણે બ્લેન્ડ કરીએ ને એટલે તમારો ક્વોલિટી જોરદાર બને. તો તમારો 5 કિલોની ભાઈ સેટ ચીઠી બનાવી દો ને, આપણે 3 કિલો રેશમ પોટો ને 2 કિલો કાશ્મીરી.
હા, બરોબર. હા,
એટલે અહીંયા પેલા ચીઠી બનાવી લેવાની.
અહીં પેલા ચીઠી બનાવી લેવાની. તમારે જે રીતનું જો આ તીખું મરચું છે, આ છે ને તીખું ને લાલ આવે, પછી આ મોરું ને લાલ આવે, ને આ એકદમ અતિશય હદબારનું તીખું આવે.
ઓકે.
એમાં બધી પ્રકારની આખા આખા મરચાની વેરાયટી હોય.
આમ તો અમે વાવેતર કરાવીએ, 500-700 વીઘામાં વાવેતર કરાવીએ મરચાં દર વર્ષે આંધ્રમાં.
હા,
ને ત્યાં અમે દર મહિને વિઝિટ લેવા માટે જતા હોય શ્રીકરભાઈ બધે.
આપણી જો ચીઠી આવી ગઈ છે. હવે આ ચીઠી લઈને આપણે વાં જાવું ને એટલે ઓલા બેન મરચા આવા કાઢી દે, પછી આ જાશે દરાવા.
આમાં છે ને ભાઈ આ માથેનું જે વજન છે ને એ ઘટપૂરી કરવાનું વજન છે. આ રેટમાં દળવાના, દાંડલા પીટવાના, વજન કાઢી, મજૂરી, એ ટુ ઝેડ તમામ ખર્ચો આવી જાય. તમને કિલે કિલો મરચું કરી દેવાનો ભાવ, એક્સ્ટ્રા ચાર્જ કશો બી નહીં, જીએસટી બી નહીં, આમાં બધું જ વસ્તુ આવી જાય. હવે છે ને આ તમારું મરચું એટલું દળાવા જશે આમાં લાઈનમાં, અને ત્યાં બી તમે લાઈવ જોઈ શકો કે તમારું કયું મરચું દળાય છે, કઈ રીતનું એમાં દળવાની પ્રોસેસ ચાલે છે. ચાલો તો એ આપણે જોઈએ.
જો આ સ્પેશિયલ આમનો સ્ટોર છે. અહીંયા ટોટલ કેટલી પ્રકારની આપણે વસ્તુ છે?
170થી પણ વધારે પ્રકારના મસાલા હોય છે. ગરમ મસાલો, પાઉંભાજી મસાલો, એવા ઘણી બધી પ્રકારના મસાલા હોય છે.
ઓકે ઓકે, તો તમે કંઈક સ્પેશિયલ આઈટમ મને કહેતા હતા બતાવવાના છો, એ શેનું કહેતા હતા?
હા, તમારા વિડીયોમાં તમે જે રાણી મરચું વાપર્યું હતું ને, એ મારું ફેમસ છે રાણી છાપ મરચું પાવડર.
હા હા,
આ દાંડલા બીટેલું હોય છે, દંડીકટ, એટલે કે મરચાના જે દાંડલા હોય ને, એ દાંડલા બીટીને અમે આ મરચું પીસીએ છીએ.
એટલે ઓકે,
રેશમ પોટો ને કાશ્મીરી મિક્સ. આ મોરું ને એકદમ લાલ હોય છે.
હા હા,
આ તમારે બધી જગ્યાએ સ્ટોર ઉપર આ ઉપલબ્ધ છે. આખા ગુજરાતમાં ને બધે મહારાષ્ટ્રમાં બધી જગ્યાએ આ મળે છે. પછી આપણો કુરિયર બી થઈ જાય છે, ઓનલાઈન બી આપણને મળી જાય ને તમારા નજીકના સ્ટોર પણ આ ઉપલબ્ધ છે.
ઓકે, કુરિયર, ઓકે,
srikar મસાલાનો અમે ઉપયોગ, ચટણીનો ઉપયોગ કરીએ જ છીએ અને વર્ષોથી, 10 વર્ષથી લગભગ અમે કન્ટિન્યુ યુઝ કરીએ છીએ. એકદમ સરસ સ્પાઇસી અને વર્ષો સુધી આપણે સંભાળા આપણે રાખવું હોય સંઘરીને એવું સરસ, એકદમ સરસ રહે છે એમ.
લા, છાસનો મસાલો સારો હે, લઈ લેવો હે.
હા, ક્યાં?
હા, ગયો,
હા, એલા લઈ લેવો હે.
લઈ લે. ની
હે ભાઉ, આ છાશનો મસાલો તમે ડિલિવરી કરો છો?
હા, કુરિયર ચાર્જ આમાં નથી, ફ્રી હોમ ડિલિવરી આખા ગુજરાતમાં.
ગમે આખા ગુજરાતમાં ગમે ત્યાં?
હા, કાંઈ કુરિયર ચાર્જ નહીં.
કારણ કે હું અમારે તો હાલતા ખાલી કરી નાખ્યા ભાઈ.
ના, અત્યારે તરબૂચની સિઝનમાં જોરદાર મજા આવે. તરબૂચ ઉપર છાંટો ને તમે, તો તમને એમ થાય કે નહીં ભાઈ, જોરદાર એનો સ્વાદ આવે છે.
હા, તો એ આ અત્યારે મારે છે ને થેલીમાં એક નાખી જ દ્યો. તમે ખાલી જોઈ શકો કે અહીંયા ગરદી કેટલી છે, કારણ કે ટ્રાફિક ત્યાં જ થાય જ્યાં ક્વોલિટીવાળું કામ દેવાતું હોય.
અમારા અંકલ છે જે આખું ખરીદીનું ને બધું ડિપાર્ટમેન્ટ સંભાળે છે.
અમે છે ને અત્યારે જે ગ્રાહકને મરચાં આપીએ ને તે કોઈ લોકલ નથી, જે બ્રાન્ડેડ જે વિસ્તાર જેવા કે આંધ્રના છે તેલંગાણા, વરંગલ, કર્ણાટકનું હાવેરી છે, એનું બ્યાડગી છે, એવા બધા સારા સારા જે મરચાંના પ્રખ્યાત જે છે ને બ્રાન્ડેડ જેને કહેવાય કે જેને મરચાં માટે પૂરા વિશ્વમાં પ્રખ્યાત છે, એવા જે ત્યાં લોકલ જે ખેડૂત હોય ને એની પાસેથી અમે ત્યાં સારા જે ક્વોલિટીના મરચાં છે ને એની પસંદગી કરી ને અમે ગ્રાહક સુધી પહોંચાડવાનો પ્રયત્ન.
હા,
મુજી પાતો ને ઓલી તને ખબર સુગંધ બહુ ગમતી, કારણ કે હા, શ્રીખંડનો હિંગ મસાલો હોય જો
સ્ટ્રોંગ
સ્ટ્રોંગ એટલો હે
એટલે જ તને.
મૂકી દે મને કયું નો આને ગોતું હું. અને આ ભાઈ અહીંયા શું કરસ તું?
એસી એ તારો ઉભો અહીંયા.
તઈ કહું આ કયું કેમ અહીંયા ઊભો હોય, અહીંયા એસી એટલે એમ નહીં.
કારણ કે ટાઢક પણ, અરે બહાર તડકો કેવો એલા જોતો ખરી.
હું એમ વિચારું આ બધા માણા આ ટ્રાફિકમાં કયું ના અહીંયા હે તો એને મજા આવતી છે ને,
બે બે ત્રણ ત્રણ તો એસી લગાવ્યા તું જોતો ખરી.
એટલે એ મજા આવે.
એટલે જ કહું અહીંયા સાનું એ મજા છે ટાઢકના અંદર તડકા તડકા કરતા કે અંદર કે પછી 5-10 મિનિટ પછી નીકળીએ ખાઈને તો ભાઈ પવન તો આવે ઘડીક.
કામ કરો, હજી રાજકોટ જવું એ ખબર છે ને, એ પછી બહાર નીકળીશ તો
ત્યારે જોયું જાય કંઈક, અત્યારે તો લેવા દે પવન.
હવે હાલ ને સાની મુનીના
તેજભાઈ, તમારું મરચું પીસાઈ ગયું છે, તો તમારે એમાં તેલ લેવડાવવું છે? આપણે તેલનો જે પટ લગાવતા હોય ઘરે, એ તમારે એમાં મોણ આપવું છે?
આપું ને હું ક્યાં વાળી આવું કરવા બે, આ તો વહી જાય ઓફિસે, તમે કરી દો ને કરી દેતા જ હારા મારું તો આવું કઈ ઘરે કરવું નહીં, કારણ કે બાયુને સીધું હાથમાં ઓલું બળતરા ચાલુ થઈ જાય, એ તો હારા મારું તો કરી જ દો.
હા, અને અમારે એ બી છે ને મશીનમાં તેલ દેવાય, મશીનમાં ક્યાંય હાથ અડે નહીં, એકદમ ઓટોમેટિક મશીનરીમાં તેલ દેવાય જાય, કમ્પ્લીટ થાય ને તમારે કાઉન્ટરે આવી જાય.
અચ્છા
એમાં ચરાઈ બી જાય, આપણે ચારવું ના પડે ઘરે. તમારે સીધે સીધું છે ને બરણીમાં ભરી લેવાનું. ચાલો તમને પ્રોસેસ દેખાડું. અત્યારે જો મશીનમાં તેલ દેવાય છે, કોઈનું 2-3 કિલો હોય તો આ મશીનમાં તેલ દેવાય, કોઈનું વધારે હોય તો મોટું મશીન છે. એમ બધા અલગ અલગ મશીનરીમાં તેલ દેવાતું હોય છે. જેટલું તમારે હોય એટલું કસ્ટમાઇઝ તમે કરાવી શકો. અહીંયા બી અમે સિંગ તેલ જ વાપરીએ છીએ. હા, હવે છે ને ભાઈ તેજભાઈ, આ આપણે સીધે સીધું મરચું તમારું દળાય, તેલ દેવાય ને સીધું અહીંથી કાઉન્ટરે વયું જશે. તમારે ખાલી કાઉન્ટરે બિલ પેમેન્ટ કરીને તમારું મરચું લઈ લેવાનું, બીજું તમારે કશું જ બી કરવાનું નહીં. અમે ત્યાંથી બી છે ને રોડ સુધી પહોંચાડવાની સર્વિસ આપીએ છીએ. તમારે માણસો તમને રોડ સુધી માલ બી મૂકી જશે.
શિખરભાઈ, અહીંયા તો હળદર છે, મારું અત્યારે ધ્યાન ગયું તો એના વિશે જરાક ક્યાં હું ભાવ એને કઈ રીતના હે?
હા હા, ચાલો ચાલો આવો બતાવું. હળદરમાં છે ને ભાઈ, હળદર બધી સાંગલીથી હળદર આવે છે. આ છે ને મૂળા હળદર છે. આ અત્યારે ડબલ પોલિશ કરેલી છે. અને આપણે મશીનથી છે ને આખે આખે પોલિશ કરીએ કે જેનાથી એનું કચરો માથેનો જે ફોતરી હોય એ નબળો ભાગ નીકળી જાય. અને આ હળદરને છે ને આપણે ધોઈએ બી છે, ધોયેલી છે એમ. આપણે ખ્યાલ હોય તો પહેલાં છે ને બેનો ઘરે ધોતા હળદર, અત્યારે બધું કમ્પ્લીટ હોય, તમારી સામે ખાલી પીસવાનું અને પાવડર તમારે લઈ જવાનું એમ. આ કેસર સેલમ હળદર છે. આ આપણે જે સેલમ હળદર કહીએ ને એ આ સેલમ હળદર. હા, આપણે મૂળા હળદર છે.
કેવલા તે જોયું અહીંયા ટ્રાફિક કેટલો છે. આપણે આવ્યા ત્યારે માણસો ધીરે ધીરે આવવા માંડ્યા હતા. જોકે આજે અહીંયા આપણે વહેલા આવ્યા, લાઇટ નહોતી એટલે, લગભગ મને ખબર છે કે અહીંયા હવાનો ટ્રાફિક હોય, બરોબર. અને હવે આપણે વ્લોગનો એન્ડ આપી.
Shrikar masala છે ને આપણે 365 દિવસ ખુલ્લું હોય છે અમારે ફેક્ટરી.
અરે વાહ.
કેમ કે લોકો ક્યાંય ક્યાંયથી લેવા આવતા હોય છે, રાજકોટ, અમદાવાદ બધેથી લોકો આવી તો આપણે બધાને સર્વિસ આપવી પડે એમના માટે.
અને આપણે અહીંનું ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ છે ને સવારે 8 વાગે ઓપન થઈ જાય ને સાંજના 7 વાગે. ને તમારે રવિવારે કે ક્યાંય પર પાવર કાપ હોય તો અમે જનરેટરથી બી મસાલા બધું પીસી આપીએ એમ.
બરોબર, એટલે લાઇટ ન હોય તો પ્રોબ્લેમ ન થાય.
તમારો ધક્કો ક્યારે છે ને ઓલો એમ ના થાય કે ભાઈ તમને ધક્કો થયો એમ.
તો હું તો વહેલો આવી ગયો તો સારું હતું ને, મને એમ કે લાઇટ નથી, હું પાછો આવી ગયો.
મરચું તમને ના ફાવે ને તો અધૂરું પણ પાછું એમ. શુદ્ધ અને સ્વાદિષ્ટ મસાલા કોને કહેવાય ને તે જોવા માટે એકવાર અચૂક મુલાકાત લો, srikar masala કેશોદ.
જો ઈ કોન્ફિડન્સથી કીધું હોય કે અધૂરું પાછું, એટલે સારું હોય તો જ કીધું હોય. અને thank you અમને આટલો ટાઈમ દેવા માટે, અને હકીકતમાં મજા આવી.
ચાલો,
અને આ તો તમે ઘરે પહોંચાડાવી દો ને મને.
હા ચાલો મળીએ ભાઈ.
અરે thank you. અરે.